નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ હર કી પૌરી હરિદ્વાર. હર કી પૌડી અથવા હરિ કી પૌડી ઉત્તરાખંડ રાજ્યમાં પવિત્ર ગંગા નદીને કિનારે આવેલી ધાર્મિક મહત્વ ધરાવતી નગરી હરિદ્વાર ખાતે આવેલું મહત્વનું ધાર્મિક સ્થળ છે. હરકી પૌડીનો ભાવાર્થ હરિ એટલે કે વિષ્ણુ ભગવાનના ચરણ એવો કરવામાં આવે છે. ગંગા નદી ભારતની મહાનતમ નદીઓમાંની એક ગણાય છે. હિન્દુ ધર્મમાં તે સૌથી પવિત્ર નદી છે. ગંગાનું મૂળ હિમાલયની ગંગોત્રી હિમશિલામાં છે. શરૂઆતની નદીને ભગીરથ કહેવામાં આવે છે. દેવપ્રયાગ નજીક તે અલકનંદા નદીને મળે છે. આ બે નદીના સંગમ પછી તે ગંગા નદીના નામે ઓળખવામાં આવે છે. હરકી પૌરીને બ્રહ્મકુંડ તરીકે પણ ઓળખવામાં આવે છે. તે પવિત્ર નગરી હરિદ્વારનો મુખ્ય ઘાટ છે. એ હકીકત છે કે અહીંથી ગંગા નદી પહાડોમાંથી મેદાની ક્ષેત્ર તરફ ગતિ કરે છે. આ સ્થાન પર વહેતા ગંગાના જળમાં પાપોને ધોઈ નાખવાની શક્તિ છે અને અહીં એક પથ્થરમાં વિષ્ણુ ભગવાનના પદચિહ્નો આ વાતનું સમર્થન કરે છે. આ ઘાટ ખાતે સ્નાન કરવાની હરિદ્વારની યાત્રા કરવા આવેલા હરેક શ્રદ્ધાળુઓની સૌથી ચરમ ઈચ્છા હોય છે, કારણ કે એવું માનવામાં આવે છે કે અહીં સ્નાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. દરરોજ સાંજે સૂર્યાસ્તના સમયે સાધુ સંન્યાસીઓ ગંગા આરતી કરે છે. એ સમયે નદીનું વહેતું જળ રોશનીયુક્ત દેખાય છે અને ભક્તો આ ભવ્યતા જોઈને ભાવ વિભોર બની જાય છે. અહીં આ સમયે શ્રદ્ધાળુઓ દીવડાઓ પાણી પર તરતા મૂકવાનો લાવો પણ લે છે. આરતી સમયે ઘાટ ફૂલો અને અગરબત્તીની સુગંધથી ભરાઈ જાય છે. ગંગા આરતી સમયે ગંગાજીનો પ્રવાહ એકદમ સ્થિર થઈ જતો હોવાનું કહેવાય છે. સૂર્યાસ્ત સમયે થતી આરતીનો લાવો લેવા માટે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો 6 વાગે ઉમટી પડે છે. તો મિત્રો, જ્યારે પણ તમે હરિદ્વારની યાત્રાએ આવો છો તો સાંજના સમયે સૂર્યાસ્તના સમયે થતી આરતીનો લાવો લેવાનું ન ભૂલશો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો.